સુરવીરોના પારિયા છે એ કૂવામાંથી જુઓ. તો ફાઇનલી મિત્રો વછરાજ દાદાના મંદિરેથી અમે આવી ગયા વેણુ દાદાના મંદિરે. તો મિત્રો વેણુ દાદાના મંદિરે ઠેઠ ગાડી જાય એવી નહોતી અને રસ્તો હતો લીલો. તો જુઓ આ જગ્યાએ રસ્તો લીલો છે, થોડું ગાડી ના હાલે, આપણે હાલીને જઈએ કોઈ, એટલા માટે અમે ગાડી ત્યાં મૂકીને આવ્યા. જુઓ ગાડી ત્યાં મૂકી અને અમે બધા ચાલતા ચાલતા નીકળી ગયા એ વેણુ દાદાના મંદિરે. એટલે મૈડીયો ડુંગર, જે કલર કલર ડુંગર કે ત્યાં તો સામે દેખાય. જુઓ ત્યાં જવાનું છે ચાલીને, તો ચલો ત્યાં પહોંચી જઈએ. તો ફાઇનલી મિત્રો ઘણું બધું રખડી રખડી અને અમે મૈણાપનો ડુંગર છે, જે મૈડીયો ડુંગર કહેવાય, તે vachhraj dada વટીને જે રણમાં આવેલો છે ત્યાં અમે પહોંચી ગયા છીએ. અને આ આવતા જ અમને અલગ જાતનું ટ્રેક્ટર જોવા મળ્યું. જુઓ આ ટ્રેક્ટર એટલા માટે છે કે રણમાં બહુ ગારો હોવાના લીધે ટ્રેક્ટરને આવું પાઇપ વેલ્ડિંગ કરી અને બનાવવામાં આવ્યું છે, જેથી કરીને રણમાં પાણીનો ગારો ને બારો ને બધું આખું ખસેડીને હાલ્યું જાય. જુઓ અલગ જાતનું ટ્રેક્ટર છે. આ બાજુ છે, આ બાજુ નથી, એક જ બાજુ છે. તો અલગ જાતનું ટ્રેક્ટર જોવા મળ્યું. ચલો આપણે અંદર જઈએ અને અહીં કલર કલરના પથ્થરાવાળો ડુંગર છે એ પણ તમને બતાવીએ. તો ફાઇનલી અમે પહોંચી ગયા. જુઓ અહીંયા લખેલું છે મેળક બેન્ટ વર્ણેશ્વર ધામ. તો અમે પહોંચી ગયા છીએ. તો ચલો આપણે દર્શન કરીએ અને આપણે ડુંગરવાળો પથ્થર પણ જોઈએ. જો આ જગ્યાએ તો અમે પહેલી વાર આવ્યા છીએ. મિત્રો અહીં છે ધૂણો અને આ છે મંદિર. સરસ મજાના ઝાડવા પણ છે. તો ચલો તમને કલર કલરના પથ્થરાવાળો ડુંગર તમને બતાવી દઉં. તો ફાઇનલી મિત્રો અમે મૈડાપના ડુંગરે પહોંચી ગયા છીએ, જે vachhraj dada વટીને 60થી 65 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આ બાજુ છે મૈડાપનો ડુંગર. તો હું તમને ડુંગર જોવા માટે લઈ જવાનો છું. તો ચલો હું તમને ડુંગર જોવા લઈ જાઉં.
તો મિત્રો આ જગ્યાએથી જવાય છે મૈડાપના ડુંગર અને આવી ગયો છે મૈડાપનો ડુંગર, જે કચ્છના નાના રણમાં મૈડાપના ડુંગર તરીકે પ્રખ્યાત ડુંગર છે. તો આ ડુંગર આવેલો છે વેણુદાદાના મંદિરની જોડે. તો વછરાજ દાદાથી મંદિર આવેલું છે દૂર વેણુદાદાનું, ત્યાં આવેલો છે આ ડુંગર. તો બન્યા રહેજો વિડીયોમાં, તો હું તમને રણ પણ બતાવી દઉં. જો અહીંયા પાણી પણ સગવડ છે ફૂલ, વરસાદનું પાણી અને મીઠું પાણી છે. તો આ છે વેણુદાદાનું મંદિર, તે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો નીચે. અને અમે આ ડુંગર ઉપર આવી ગયા છીએ, એટલે આ તો પાર છે પણ આગળ ડુંગર છે, ત્યાં જવી. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જઈએ, આ છે ડુંગર. તો અમે કાકાને પૂછ્યું તો કે આર્યા ડુંગર છે. તો મિત્રો જો કલર કલરના પથરાવાળા ડુંગર, એટલે કે આર્ય ડુંગર છે. તો જુઓ તમને રંગીન પથ્થરો જોવા મળશે. તો હજુ આપણે થોડા ત્યાં ડુંગર ઉપર જતા રહીએ. તો મિત્રો ત્યાંથી રણ ચોખ્ખું દેખાશે ચારે દિશા તરફ. તમને રણ હું બતાવી દઈશ. આ છે કલર કલરવાળા પથ્થરો. તો આ છે મૈડાપનો ડુંગર. જીને જીને ના જોયો હોય વિડીયોમાં જોઈ લેજો મિત્રો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. તો આ કચ્છના નાના રણમાં આવેલો છે. એ તો મેં વિડીયોમાં ઘણીવાર હું બોલ્યો છું કે કચ્છના નાના રણમાં આવેલો છે. તો અહીં લપસણી પણ છે કે ગેટ છે, જવા માટેનો રસ્તો પણ છે. જુઓ તો અમે આમથી આવ્યા હતા, વછરાજ દાદાનું મંદિર આ બાજુ અહીંયાથી આવ્યા હતા અને આમ થઈને આમ થઈને આમ થઈને અમે ત્યાં ગાડી મૂકીને આવી. ગાડી તો કેમેરામાં નહીં દેખાય, પણ આ છે ડુંગર અને આ છે વેણુદાદાનું મંદિર. તો જેટલું જોવા જેવા સ્થળ હતા એ મેં તમને બતાવી દીધા. તો હવે જશું આપણે ઝીલકેશ્વર મહાદેવ, એટલે કે ઝીલાદણ. અમારે અહીં ઝીલાદણ તરીકે ઓળખાય, તો અમે જશું હવે ઝીલાદણ. તો ચલો અહીંથી આપણે ઝીલાદણ નીકળવા જઈએ. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ વેણુદાદાના મંદિરેથી ડાયરેક્ટ વેરાઈ માતાજીના મંદિરે. એ પણ ઝીલાદણની બાજુમાં અને વછરાજ દાદાની વચ્ચે આવેલું છે. તો ચલો આપણે વેરાઈ માતાજીના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો રાબેતા મુજબ આપણે આપણા શૂઝ એટલે કે ચંપલ બૂટ અહીં ઉતારવાના રહેશે. તો અહીંયા છે સરસ મજાના ઝાડવા.
તો આ છે વેરાઈ માતાજીનું મંદિર. ત્યાં અત્યારે કલર કામ ચાલુ છે. તો આપણે વેરાઈ માતાજીના દર્શન કરશું. તો આ છે વેરાઈ માતાજીનું મંદિર. જય વેરાઈ માતાજી. મિત્રો, આ છે વેરાઈ માતાજીનું મંદિર. તો સરસ મજાનો હનુમાનજીનો ફોટો છે ને આવી રીતનું આ મંદિર છે. તો ગણપતિ બાપાનો પણ અહીં ફોટો છે. તો ચલો આપણે બાજુમાં આવેલું હું તમને તળાવ પણ બતાવી દઉં. તો આ છે જે તળાવ, જ્યાં પીવા માટેનું પાણી અને નાવા ધોવા માટેનું પણ પાણીની વ્યવસ્થા. અહીં વરસાદનું જ પાણી છે અને અહીંયા વર્ષો જૂનો કૂવો છે. લગભગ આ 50-60 વર્ષ જૂનવાળી કૂવો છે. તો અમારા કાકી કૂવામાંથી પાણી નીકાળે છે. તો ચલો આપણે આ પહેલાંની સિસ્ટમ હું તમને બતાવું, જે કૂવામાંથી પાણી નીકાળીને પીવાનું આવતું. તો જુઓ, અમારા કાકી છે એ કૂવામાંથી જુઓ જો એમણે પાણી નીકાળ્યું. તો આ કૂવો છે, કૂવામાં ઉછળતું પાણી છે. આ બાજુ નાનકડી તલાવડી, એટલે કે તલાવ કહેવાય, તલાવડી છે. જય જય વેરાઈમાં. તો મિત્રો, જેને જેને આ મંદિર પસંદ આવ્યું હોય તે કોમેન્ટમાં જય વેરાઈ માતાજી પણ લખી નાખજો. ફાઇનલી મિત્રો, વેરાઈ માતાજીના મંદિરથી અમે આવી જઈએ છીએ ઝલકેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં અત્યારે અમારા ધ્રુવભાઈ છે કૂતરાને ખાવાનું નાખી રહ્યા છે. જુઓ, મુન્નાભાઈ અમારા કૂતરાને ખાવાનું નાખે છે, કૂતરા એટલે. તો આ છે સરસ મજાનો ચબૂતરો અને હું તમને સુરવીરોના સુરાપુરા દાદા, જય સુરાપુરા દાદાના, સુરાપુરા દાદા છે આ. અને આ ઘણા બધા સુરવીરોના પારિયા છે. તો કોણ છે એ આપણને ખબર નથી, પણ આ પારિયા છે. અને અહીં આગળ એક નળેશ્વર મહાદેવ એટલે કે શંકર ભગવાનનું જ્યાં સામે એક મંદિર છે, તે સામે મંદિર રહ્યું તે શંકર ભગવાનનું મંદિર છે. અને આ એક નડેશ્વર મહાદેવનો એક તળાવ છે, જ્યાં અમારે અહીં આજુબાજુના ગામના લોકો અહીં ફૂલ ભદ્રાવા પણ આવે છે. તો કૂતરા.